નમસ્કાર મિત્રો, આજે આ ડોસલિયો તાંત્રિક કે તેને મારી નાખ્યા પછી તેની આત્મા આ દેવસીના આખા રજવાડાને પાયમાલ કરી નાખે છે. સૌથી પહેલાં તો એમની દીકરી પદ્માને મારી નાખી, એના પછી દેવસિંહની પત્ની કે તેને પણ ગઢના કાંગરેથી પછાડીને મારી નાખી અને દેવસિંહ પણ હવે મોતને ઘાટ ઉતરી ગયા. અને પછી તો રજવાડામાં એવી એવી ઘટનાઓ બનવા લાગી કે આખું એ રજવાડું અને દરબારીઓ બધા બંધ થઈ ગયા. હવે સેનાપતિ માંડ માંડ કોક કોક દિવસ આંટાફેરા કરવા માટે આ રજવાડાની આજુબાજુ આવે છે. અને મિત્રો, આજે તપસ્યામાંથી ઘણા દિવસે ઊભા થઈ અને આજે આ તપસ્વી કહે છે કે લાવો આજે સૌથી પહેલાં દેવસીના રજવાડે જતો આવું અને એમને મળતો આવું, એમના હાલચાલ પૂછતો આવું. આમ આટલો વિચાર કરી આ તપસ્વી આવે છે આ રજવાડામાં અને મહેલે આવીને જુએ છે તો મુખ્ય દ્વાર ઉપર મોટું તાળું મારેલું છે. ત્યારે તપસ્વીના મનમાં ઘણા બધા વિચારો આવવા લાગ્યા અને એવા જ ટાણે ત્યાં આ સેનાપતિ આવે છે અને સેનાપતિને જોઈ અને તપસ્વી પૂછે છે. ત્યારે સેનાપતિ માંડીને બધી વાત કહે છે કે મહારાજ હવે આ દુનિયામાં નથી રહ્યા, કારણ કે એમના આખા પરિવારને આ ડોસલિયા તાંત્રિકે મારી નાખ્યા છે. ત્યારે તપસ્વી કહે છે કે તમે શું વાત કરો છો? અરે ડોસલિયા તાંત્રિકને તો મેં મારા હાથેથી મોતને ઘાટ ઉતારી દીધો હતો, તો પછી તે સાજો થઈને કેવી રીતે આવ્યો? ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહે છે કે ડોસલિયો તાંત્રિક નથી આવ્યો, પરંતુ એના મૃત્યુ પછી એનો આત્મા આવ્યો છે અને તે આ દેવસી અને મહારાણી બધાને મારી નાખ્યા છે. અને હવે તો રાજ દરબારમાં પણ તે કોઈને બેસવા દેતો નથી, કારણ કે દરબારીઓ જો દરબારમાં બેઠા હોય તો કોણ જાણે એકાદ દરબારી ઊભો થાય અને બીજા માણસને કાપવા લાગે, કાં તો પોતે કપાઈ જાય. આવી આવી ઘટનાઓ બનવા લાગી અને અમને ઘણા બધા સમય પછી ખબર પડી કે આ તો ડોસલિયા તાંત્રિકની આત્મા છે. અને ત્યારે તપસ્વી ખૂબ અફસોસ કરતા એટલું કહે છે કે તો આટલી બધી ઘટના બની તો તમે મને કેમ ના જણાવ્યું? ત્યારે સેનાપતિ કહે છે કે દુઃખના વાદળો એટલા ઘેરાણા કે અમે તમને યાદ કરવાનું તો ભૂલી જ ગયા. ત્યારે હવે આ તપસ્વી આજે ખૂબ જ ક્રોધે ભરાણા અને કહે છે કે સેનાપતિ, આજે ભલે આ ડોસલિયા તાંત્રિકે આટ આટલા ખૂન કર્યા હોય, પરંતુ આજે જો એને જીવતો છોડું ને તો મારું નામ પણ તપસ્વી નહીં. અને ચાલો અત્યારે આપણે તમારા ઘરે પહોંચીએ અને હું તમને રસ્તામાં બધી વાત કરું છું. અને આમ પછી તો આ તપસ્વી અને આ સેનાપતિ બંને ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે તપસ્વી કહે છે કે મારે આટ આટલો સામાન જોઈએ છે, શું તમે મને આ બધું લઈ આપશો? અને આ બધી વિધિ હું મહેલની સામે કરીશ અને એ ડોસલિયા તાંત્રિકને એક શીશામાં પૂરી અને હું એને એવી જગ્યાએ નાખી દઈશ કે એને જિંદગીભર ક્યારેય કોઈ બહાર નહીં કાઢી શકે. ત્યારે સેનાપતિ કહે છે કે તપસ્વી, તમારે જે જોતું હોય ને એ હું તમને લાવી આપવા માટે તૈયાર છું, પરંતુ આ આત્માનો કાંઈક નિકાલ કરો. અને આમ પછી તો આ તપસ્વીના કહેવા પ્રમાણે બધી જ પૂજાની સામગ્રી લાવી અને આ સેનાપતિ આપતા કહે છે કે લો તપસ્વી, હવે ખાલી એમ કહો કે મારે શું કરવાનું છે. ત્યારે તપસ્વી કહે છે કે હવે તમારે કાંઈ કરવાનું નથી, હવે તમે જોજો, આજે રાત્રે જ્યારે અડધી રાત થાય ને ત્યારે હું અહીંયાથી મહેલે પહોંચીશ અને મહેલની સામું મારી તપસ્યાથી હું ત્યાં એક એવી વિદ્યાનો ઉપયોગ કરીશ કે એ ડોસલિયો તાંત્રિક આપોઆપ આવી અને આ શીશામાં પુરાઈ જશે અને પછી જોજો કે એના કેવા હાલ થાય છે. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ પણ ખુશ થયો અને કહે છે, ભલે તપસ્વી, અમે પણ તમારી સાથે છીએ. અને પછી સેનાપતિ પોતાના પાંચ દસ સિપાહીઓને લઈને આવે છે અને આવીને કહે છે કે આજે આ તપસ્વી મહેલની સામે એક વિધિ કરવાના છે, તો આપણે કાંઈ કરવાનું નથી, પરંતુ આપણે એમની રક્ષા કરવાની છે અને એમને જે જે પણ સામગ્રી જોતી હોય તે એમને સમયસર હાજર કરવાની છે અને આ કામ આપણે અડધી રાત્રે કરવાનું છે. ત્યારે દસ સિપાહીઓ તૈયાર થઈ ગયા અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાત થઈ ત્યારે અડધી રાત્રે આ તપસ્વી ઊભા થઈને કહે છે કે સેનાપતિ, હવે હું જાઉં છું અને ત્યાં જઈ અને આ ડોસલિયા તાંત્રિકને વશમાં કરી અને હું જલ્દીથી પાછો આવું છું. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહેવા લાગ્યા કે તમારે કાંઈ પણ વસ્તુની જરૂર પડશે તો તમે ત્યાંથી ઊભા નહીં થઈ શકો, એટલા માટે હું અને મારા દસ સિપાહીઓ તમારી આજુબાજુમાં રહેશું અને તમારી પાસે રહી અને અમે તમારી આ વિધિને પૂર્ણ કરાવીશું અને મદદરૂપ થઈશું. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો ત્યારે. અને આમ અડધી રાત્રે આજે તપસ્વી, સેનાપતિ અને દસ સિપાહીઓ ચાલતા ચાલતા પાછા આ દેવસીના મહેલ પાસે પહોંચે છે અને મહેલના મુખ્ય દ્વારની બાજુમાં જ સામે આ તપસ્વી ત્યાં જ બેસી જાય છે અને પલોઠી વાળી અને ત્યાં તેઓ પોતાની વિધિની શરૂઆત કરી નાખે છે. ત્યારે આ બાજુ સેનાપતિ કહે છે કે હે સિપાહીઓ, તમારે આ તપસ્વીની રક્ષા કરવાની છે અને હા, તમારી આજુબાજુમાં આ ડોસલિયો તાંત્રિક કોઈ પણનું રૂપ ધારણ કરીને આવે ને તો પણ એને અહીંયા સુધી પહોંચવા દેવાનો નથી અને આ તપસ્વીની તપસ્યા ભંગ ના થવી જોઈએ. ત્યારે બધા સિપાહીઓ તૈયાર થઈ ગયા છે અને આ બાજુ સેનાપતિ પણ પોતાની આંખેથી ચારે બાજુ નજરો માંડી રહ્યા છે અને આ તપસ્વીએ પોતાની વિધિ શરૂ કરી નાખી છે. અને જેવી વિધિ શરૂ કરી એની સાથે જ આ દેવસીના મહેલ ઉપર ઘણા બધા કાગડાઓ, સમડીઓ અને ગીધો આવી આવીને બેસવા લાગ્યા અને તેઓ પોતાના અવાજમાં જોર જોરથી રોઈ રહ્યા છે. અને આ બધી ઘટના જોઈ અને અમુક અમુક સિપાહીઓ તો ડરી પણ રહ્યા છે, પણ ત્યાં તો સેનાપતિ એમનો જુસ્સો વધારતા કહે છે કે ભાઈઓ, આ બધું ડોસલિયા તાંત્રિકની માયા છે. કોઈએ પણ આ જગ્યા છોડીને ભાગવાનું નથી અને કોઈએ ગભરાવાની જરૂર નથી, કારણ કે તપસ્વી આપણી સાથે છે, કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આમ કરતાં કરતાં એકાદ કલાક વિધિ ચાલી અને એના પછી તો આ દેવસીના મહેલ ઉપર વીજળીઓ પડવા લાગી. અને ત્યારે આ તપસ્વી એટલું બોલ્યા કે સેનાપતિ, હવે બધા સતર્ક રહેજો, કારણ કે ડોસલિયા તાંત્રિકનો આત્મા હવે વશમાં થવાની તૈયારીમાં છે, એટલા માટે તે આ બધી લીલાઓ રચી રહ્યો છે. અને આજે તો મહેલ ઉપર એટલા કાગડાઓ ભેગા થઈ ગયા છે કે જેની કોઈ વાત ન પૂછો. અને આમ કરતાં કરતાં હવે ઘટના એવી બને છે કે બાજુમાં જે દસ સિપાહીઓ પહેરેદારી કરી રહ્યા હતા એમાંથી એક સિપાહીએ પોતાની કેડમાંથી તલવાર બહાર કાઢી અને તલવાર બહાર કાઢી અને તે આમ તેમ આમ તેમ ચારે બાજુ જોવા લાગ્યો અને મોટા મોટા ડોળા કાઢી અને તે હસવા લાગ્યો. ત્યારે તેને આમ હસતો જોઈ અને આ સેનાપતિ સમજી ગયા કે ડોસલિયો તાંત્રિક આ સિપાહીના શરીરમાં પ્રવેશ કરી ચૂક્યો છે. અને પછી તો સેનાપતિએ તપસ્વીને જાણ કરતા કહ્યું કે આ સિપાહીના શરીરમાં ડોસલિયો તાંત્રિક આવી ગયો છે અને જુઓ એની હરકતો સાવ બદલાઈ ગઈ છે. ત્યારે તપસ્વી કહે છે, એ હવે એની નવી નવી રણનીતિઓ અપનાવતો રહેશે, પરંતુ હું એને છોડવાનો નથી, કારણ કે એણે આટ આટલા પાપ કર્યા છે તો એની સજા તો હવે એને મળવી જોઈએ ને. અને આમ આટલું કહી અને પછી તો તપસ્વીએ પોતાના હાથમાં શીશો લીધો અને હજી તો શીશાનું ઢાંકણ ખોલી રહ્યા છે એની સાથે જ પેલો સિપાહી મોટા મોટા ડોળા કાઢી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી ગયો જંગલ તરફ. ત્યારે આટલી ઘટના જોઈ અને આ સેનાપતિ પૂછે છે કે તપસ્વી, આ શું થયું? અને આ પેલો ડોસલિયો તાંત્રિક આ સિપાહીના શરીરમાં આવી અને એ સિપાહીને લઈને આમ કેમ ભાગ્યો? ત્યારે તપસ્વી કહે છે, અહીંયા એકાદા માણસનો ભોગ તો તે લેવાનો જ છે, પરંતુ તમે ચિંતા કરશો નહીં, હું એને છોડવાનો નથી. અને આમ હજી તો વાતો ચાલી રહી છે ત્યાં તો ફરી જંગલ તરફથી એક ગાય દોડતી દોડતી આવે છે અને ગાયની પાછળ પાછળ આ ડોસલિયો તાંત્રિક છે અને પેલા સિપાહીના શરીરમાં છે. તેથી આ સિપાહી હાથમાં તલવાર છે અને તે ગાયની પાછળ દોડતો દોડતો આવી રહ્યો છે અને આ ગાય પણ પોતાનો જીવ બચાવવા માટે તે દોડતી દોડતી આ તપસ્વીની સમક્ષ આવી રહી છે. ત્યારે તપસ્વીના મનમાં એમ છે કે આ તો ગાયને હેરાન કરી રહ્યો છે, એટલે ગાય અહીંયાથી આપણી બાજુમાંથી નીકળીને ચાલી જશે. પરંતુ ઘટના કાંઈક બીજી જ બને છે અને આ ગાય જેવી આ તપસ્વીની પાસે આવીને ત્યાં તો પેલો સિપાઈ કે જેના શરીરમાં ડોસલિયો તાંત્રિક છે અને તેણે ગાયના માથે તલવારનો એક જ ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ ગાયના બે ટુકડા થઈ ગયા અને એક ટુકડો આવી અને ઉછળી અને આ તપસ્વી જ્યાં પોતાની વિધિ કરી રહ્યા હતા એની વચ્ચોવચ્ચ આવી અને ગાયનું માથું પડે છે. ત્યારે ગાયનું મસ્તક આમ પડતાની સાથે જ તપસ્વીના મોઢામાંથી જીભ નીકળી ગઈ અને કહે છે કે અરે રે, આ તો ગજબ થઈ ગયો. આમ કહી અને તેઓ બે ડગલા પાછળ ખસી જાય છે અને કહે છે કે સેનાપતિ, આજે ડોસલિયા તાંત્રિકની જીત થઈ છે અને આપણી હાર થઈ છે, કારણ કે ડોસલિયા તાંત્રિકને હવે વશમાં કરવાની મારી પાસે થોડી જ ઘડીઓ બાકી હતી, પરંતુ તેણે આ ગાયના શવને લાવી અને અહીંયા નાખ્યું ને અને ગાયનું લોહી જેવું આ તપસ્યામાં પડ્યું ને એની સાથે જ મારી સમગ્ર વિદ્યા અને તપસ્યા ભંગ થઈ ગઈ છે. હવે આ ડોસલિયો તાંત્રિક આજે મારા હાથમાંથી છટકી ગયો છે. ત્યારે સેનાપતિ કહે છે કે પણ હે બાબા, તમે જો આમ કરશો અને આમ આ તાંત્રિકને જતો કરશો ને તો હવે તે આપણામાંથી કોઈને છોડશે નહીં, કારણ કે તે ખૂબ જ ભારે ગુસ્સામાં ભરાયેલો છે. અને તમને વિશ્વાસ ના આવતો હોય તો જુઓ આ સિપાહીને કે જેના શરીરમાં ડોસલિયો તાંત્રિક બેઠેલો છે. ત્યારે તપસ્વી એની સામું જુએ છે, ત્યાં તો એ સિપાહી કે જે મોટા મોટા ડોળા કાઢી અને હવે આ તપસ્વીની સામું આવી અને જોર જોરથી હસતા હસતા એટલું બોલ્યો કે હે તપસ્વી, તમને એમ લાગે છે કે તમે આ ડોસલિયા તાંત્રિકને આટલા શીશામાં પૂરી દેશો તો એ તમારી મોટી મૂર્ખામી છે. અરે એ તો સારું થયું કે એ દિવસે પદ્માના પ્રેમમાં ને પ્રેમમાં હું તમારી સમક્ષ લડી ના શક્યો, નહીતર એ દિવસે હું જીવતો હોત અને એ દિવસે તમને પણ મોતને ઘાટ ઉતારી દીધા હોત. પરંતુ કાંઈ વાંધો નહીં, ભલે મારું શરીર મારી સાથે ના રહ્યું, પરંતુ મારી પાસે એટ એટલી શક્તિઓ છે કે હું એક ક્ષણભર વારમાં તમને પણ મોતને ઘાટ ઉતારી શકું એમ છું. ત્યારે આટલી વાત સાંભળી અને તપસ્વી પણ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે ડોસલિયા તાંત્રિક, તારા જેવા કેટલાય આત્માઓને મેં મારી મુઠ્ઠીમાં પકડીને બંધ કર્યા છે, પરંતુ તું ઘણી બધી વિદ્યાઓનો જાણકાર છે, એટલા માટે આજે ભલે તારી જીત થઈ, પરંતુ આવતીકાલે જો તને પછાડીને ના પકડી નાખું તો હું પણ એક તપસ્વી નહીં. ત્યાં તો ડોસલિયો તાંત્રિક હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે હે તપસ્વી, આજે ભલે તમે અહીંયાથી જઈ શકો છો, કારણ કે આજે તો હું તમને નહીં મારી શકું, કારણ કે રોજ હું આ મહેલમાં એક જણાને મારું છું અને આજે માણસને નથી માર્યો તો આ ગાયને મારી નાખી છે, પરંતુ આવતીકાલે હું પણ તમને ચેલેન્જ આપું છું કે આવતીકાલે તમને જો અહીંયા પછાડીને ના મારી નાખું તો હું પણ ડોસલિયો તાંત્રિક નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને તપસ્વી કહે છે કે હે ડોસલિયા તાંત્રિક, તે હજી મારી તપસ્યાઓ જોઈ નથી અને તને એમ લાગતું હોય ને કે આ તપસ્વી મારું કાંઈ જ નહીં બગાડી શકે, તો જો હવે તું મારો ચમત્કાર. આમ કહી અને તપસ્વીએ પોતાની જોડીમાંથી એક દોરો બહાર કાઢ્યો અને જે સિપાહીના શરીરમાં રહીને ડોસલિયો વાત કરતો હતો એના હાથે બાંધી દીધો અને હાથે બાંધતાની સાથે જ આ ડોસલિયો તાંત્રિક પેલા સિપાહીના શરીરમાંથી બહાર નીકળી ગયો અને સિપાહીના હાથમાં લોહીવાળી તલવાર છે અને સામે ગાયના બે ટુકડા પડ્યા છે. તેથી આ સિપાહી સમજી ગયો કે ડોસલિયો તાંત્રિક નક્કી મારા શરીરમાં આવી અને આ ગાયને કાપીને અહીંયા નાખી છે અને આ તપસ્વીની વિદ્યા ભંગ કરી છે. તેથી સિપાહી બે હાથ જોડીને રડતા રડતા તપસ્વીના પગમાં પડી ગયો અને કહે છે કે હે તપસ્વી, મને માફ કરી દેજો, આ બધું મેં જાણી જોઈને નથી કર્યું, પરંતુ ખબર નહીં આ બધું કેવી રીતે થઈ ગયું, આમાં હું કાંઈ જાણતો નથી. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહે છે કે હા ભાઈ, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, અમને બધાને ખબર જ છે કે તમારા શરીરમાં ડોસલિયો તાંત્રિક આવી ગયો હતો. અને પછી આ તપસ્વી કહે છે કે હે સેનાપતિ, આપણે આમ આ મહેલની સામું આ ડોસલિયા તાંત્રિકને વશમાં કરવા બેસીશું ને તો એ આપણી આ બધી વિધિઓને ભંગ કરી નાખશે, કારણ કે તેને ખબર પડી ગઈ છે કે આ તપસ્વી આવ્યા છે તો તેઓ નક્કી મને હેરાન તો કરશે જ. એટલા માટે ડોસલિયો તાંત્રિક હવે ખૂબ જ શાતિર બની ગયો છે અને એને પકડવા માટે હવે નવી યુક્તિ કરવી પડશે. બોલો સેનાપતિ, હું જે કહું એટલું હવે તમે મને છેલ્લી વાર લાવી આપશો? ત્યારે સેનાપતિ એટલું બોલ્યો કે તપસ્વી, કદાચ તમે આજે માંગો અને કદાચ મારા પ્રાણ જોતા હોય ને તો મારા પ્રાણ પણ તમને ના આપી દઉં ને તો મારું નામ સેનાપતિ નહીં. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી કહે છે કે તો સેનાપતિ, અત્યારે જ તમે અહીંયાથી ઘોડો લઈ અને ગળગળતી દોટ મૂકો અને આપણા રજવાડાથી થોડાક જ દૂર એક મોટું વિશાળ જંગલ છે અને એ જંગલના બરાબર મધ્ય ભાગમાં એક વડલો છે અને એ વડલો એટલો જૂનો અને વર્ષો પુરાણો છે કે એ વડલાની વડવાઈઓ એટલી મોટી મોટી છે કે તે એ વડલાને આખો ઢાંકી નાખ્યો છે અને એમ પણ ખબર ના પડે કે વડલાનું મુખ્ય થડ કયું છે એ પણ તમને ખબર નહીં પડે. આવો એ જંગલની વચ્ચોવચ્ચ એક વડલો છે અને એ વડલાનું નામ વીર વડલો છે અને તમારે એ વીર વડલે જવાનું છે અને વીર વડલે જઈ અને એની પાંચ મોટી મોટી વડવાઈઓ લઈ અને તમે અહીંયા આવો અને એ પાંચ વડવાઈઓ લાવ્યા પછી તમે જોજો કે હું આ ડોસલિયા તાંત્રિકના કેવા હાલ કરું છું, કારણ કે તે હવે આ શીશામાં તો નહીં આવે, કારણ કે તે સમજી ગયો છે. એટલા માટે શીશો બહાર કાઢતાની સાથે જ તે એના નવા નવા પેતરાઓ રચે છે અને તે આ શીશામાં તો નહીં પૂરાય. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહે છે કે હે તપસ્વી, તમે આ વીર વડલાની પાસે જઈ અને એની વડવાઈઓ તો મંગાવો છો, પરંતુ શું હું જાણી શકું કે એ વીર વડલાની વડવાઈઓ આપણને કેવી રીતે ઉપયોગી થઈ શકશે? ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી એટલું કહે છે કે અત્યારે ડોસલિયો તાંત્રિક આપણી બધી વાતોને સાંભળતો હશે, માટે અત્યારે તો હું તમને નહીં કહી શકું કે એ વીર વડલાની વડવાઈઓ આપણને શું કામમાં આવશે, પરંતુ એકવાર તમે એ વીર વડલાની વડવાઈઓ લઈ અને અહીંયા આવો અને પછી તમે જોજો કે એ ડોસલિયા તાંત્રિકના કેવા હાલ થાય છે. અને આમ આ તપસ્વીની વાત સાંભળી અને આ સેનાપતિ ઘોડે સવાર થઈ અને જંગલ તરફ પોતાના સિપાહીઓ સાથે વીર વડલાની શોધમાં નીકળી જાય છે. અને મિત્રો, આપણે એ જાણવાનું છે કે કેવી રીતે આ ડોસલિયો તાંત્રિક અહીંયા વીર વડલે આવ્યો અને તેણે આ વડવાઈઓ કેવી રીતે નિર્દોષ માણસોને મારી નાખે છે, તેનો ઇતિહાસ હવે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.